વાલેકુમ બાળકો, આપણું ધોરણ-5, ધોરણ-5માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે આપણો પાઠ એક ચોપડીમાં પૂરો થયો. ચોપડીમાં આપણું જે સ્વાધ્યાયનું જે સમજૂતી છે એ પણ આપણી પૂર્ણ થઈ. હવે આપણે સ્વાધ્યાયપોથીમાં પૂરીશું. તો સ્વાધ્યાયપોથીમાં જુઓ, પેજ નંબર 68 પર આપ્યું છે આપણને આપણો પાઠ 9 કેસા શોર, એનું આપણને બધું સ્વાધ્યાય આપ્યું છે, એ આપણે પૂરવાનું છે. તો પેજ નંબર 68 પર મેં તમને બતાવું છું, જુઓ વિડીયોમાં દેખાય છે કે આપણને પ્રશ્ન એક આપ્યો છે, એમાં સૂચના છે કે દિએ ગયે વિકલ્પો સે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો મેં તમને પૂરીને બતાવ્યું છે, બરાબર? પહેલા નંબરમાં આપ્યું છે કે બિરજુ ચાચાને ખાલી જગ્યા મેં સબ્જિયાં બોઈ. તો નીચે વિકલ્પ પણ આપ્યા છે. તો આપણે પાઠ સમજ્યા છે, પ્રશ્નોના જવાબ ને બધું સમજૂતી મેં તમને ચોપડીમાં સમજાય છે, એટલે આપણને જવાબની ખબર જ છે ને અંદર વિકલ્પની અંદર પણ આપણને ઓપ્શન આપેલા છે, એટલે ખબર જ છે કે વાક્યમાં શું લખવાનું છે. એ પ્રમાણે તમારે, મેં તમને પૂરીને બતાવ્યું છે એ પ્રમાણે તમારે પૂરવાનું છે. ફરી નીચે આપ્યું છે, જુઓ બીજા પ્રશ્નમાં કે કોષ્ટક સે ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એટલે આપણને ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યાના વિકલ્પ આપણને એના કૌંસ આપેલા છે. તો પહેલા નંબરમાં લખ્યું છે સભી સબ્જીયા ખાલી જગ્યા બિના અધૂરી હે. તો આપણે પાઠમાં શીખેલા જ છે કે શાકભાજી કોના, આમ મેં તમને સમજાયેલું છે પાઠમાં કે શાકભાજી કેવી રીતે અધૂરી છે. આપણે ગમે તે શાક બનાવે, મમ્મી તમારી શાક તો બનાવતી હશે ને, એમાં તમને ખબર જ હશે કે બટાકો દરેક શાકમાં વપરાય છે. એટલે આલુ આપણે વાક્યની અંદર લખવાનું છે કે આલુ સભી સબ્જીયા આલુ બિના અધૂરી હે, એવું આખું વાક્ય બનશે. એ પ્રમાણે જો મેં તમને પૂરીને બતાવ્યું છે એ પ્રમાણે તમારે વાંચીને પૂરવાનું છે. ફરી નંબર 3, એમાં સૂચના છે કે વિધાન સે સબ્જી પહચાન કર વિધાન કે આગે ઉસકા નામ લીખીએ. તો આપણે આખું વાક્ય વાંચવાનું છે. વાક્ય વાંચશો એ વાક્યના જે ખાલી જગ્યા છે એના કૌંસ આપેલા છે અને મેં તમને પૂરીને પણ બતાવ્યું છે, એ પ્રમાણે તમારે જોઈને પૂરવાનું છે. તો આપણને જુઓ, તમને એક શીખવાડું છું વાક્ય, એમાં નંબર 1 પર છે કે મેં સબ્જીઓ મેં સરતાજ હું. તો મેં તમને પાઠમાં સમજાયેલું છે કે બધા શાકભાજીનો સરતાજ કોણ છે, તો આલુ. આપણે લખવાનું આલુ. આ પ્રમાણે આપણે આ વાક્યોને પૂરવાના છે. ઉપર કૌંસ પણ આપ્યા છે, નીચે પૂરીને બતાવ્યું છે, બરાબર? હવે પેજ નંબર 69. તો પેજ નંબર 69 પર જુઓ, પ્રશ્નોના જવાબ આપેલા છે કે સૂચના આપી છે, નીચે દી ગઈ સબ્જીઓ કે રંગ રૂપ આકાર યા સ્વાદ કે બારે મેં દો દો વાક્ય લીખીએ. તો રીંગણ, જુઓ, અહીંયા આપણને પાંચ શાકભાજી આપેલી છે: બેગન, ટમાટર, કરેલા, લૌકી અને ગાજર. એનું મેં તમને બે બે વાક્યમાં પૂરીને બતાવ્યું છે અને સમજાવું છું પણ. તો અહીંયા લખ્યું છે કે બેગન, તો બેગન કાલે રંગ કા હોતા હે, ઉસકે માથે પર હરે રંગ કી કલગી હોતી હે, બેગન ગોલ યા લંબા હોતા હે. આ મેં તમને પાઠમાં સમજાયેલું છે એટલે આપણને ખબર છે અને અંદર પૂરીને પણ બતાવું છે, એ પ્રમાણે તમારે પૂરવાનું છે. હવે નીચે આપ્યું છે, જુઓ કે સૂચના છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. તો પ્રશ્નોના જવાબ આપણે એક એક વાક્યમાં લખવાના છે. તો આપણો પ્રશ્ન 1 છે કે બિરજુ ચાચા કહાં આરામ કર રહે ધ? તો આપણે પાઠમાં મેં સમજાયેલું છે ને ફરી પણ સમજાવું છું કે બિરજુ ચાચા પેડ કી છાય મેં આરામ કર રહે ધ. આ પ્રમાણે મેં પ્રશ્નોના જવાબ પૂરીને બતાવ્યા છે. એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં જોઈને, નોટ સ્વાધ્યાય પોથીમાં એટલે વિડીયોમાંથી જોઈને સ્વાધ્યાય પોથીમાં પૂરવાના છે, બરાબર? હવે પેજ નંબર 70. તો પેજ નંબર 70 પર આપ્યું છે, એ પ્રશ્નોના જવાબ આપણા અધૂરા છે, બરાબર ને? તો અરે, અહીંયા પ્રશ્ન આપેલો છે, જુઓ કે પ્રશ્ન 6 કે કિન કિન સબ્જીઓ કા સ્વાદ કડવા હોતા હે? તો અંદર સમજાયું છે તમને ને પાઠમાં પણ મેં સમજાયેલું છે કે કરેલા, કકોડા, મેથી ऐसी જે सब्जी, हरी सब्जी है, इसका સ્વાદ કડવા હોતા હે. આ પ્રમાણે પ્રશ્નોના જવાબ મેં સમજાયા છે, એ તમારે જોઈને અંદર પૂરવાના છે. ફરી નીચે આપ્યું છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એટલે પેલા પ્રશ્ન જે હતા એક વાક્યમાં હતા, આ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મેં તમને પૂરીને બતાવ્યું છે, એ પ્રમાણે તમારે પૂરવાનું છે. ફરી નીચે આપ્યું છે કે નિમ્નલિખિત મુહાવરો કે અર્થ લીખકર વાક્યો મેં પ્રયોગ કીજીએ. તો મુહાવરા આપણે ચોપડીમાંથી પણ લખ્યા છે અને મેં સમજાયા હતા પણ તમને, એ પ્રમાણે તમારે અહીંયા જુઓ, મેં તમને પૂરીને બતાવ્યું છે અને ફરી સમજાવું છું. નંબર 1 પર આપ્યું છે નોક ઝોક કરના, એટલે કે છેડછાડ કરના, ઉગ્ર ચર્ચા કરના. તો એનું વાક્ય છે કે દોનો ભાઈ અપની અપની કમાઈ કે બારે મેં નોક ઝોક કરને લગે, બરાબર? આ પ્રમાણે આપણને ત્રણ મહાવરા આપ્યા છે, એને આપણે પૂરવાના છે. ફરી નીચે છે કોષ્ટક સે ઉચિત શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એટલે કોષ્ટક એટલે કે આપણને ખાના કૌંસમાં જવાબ આપેલા છે. તો અહીંયા લખ્યું છે કે બેગન ખાલી જગ્યા પર હોતા હે. તો મેં પાઠમાં સમજાયેલું છે તમને કે બેગન પૌધે પર હોતા હે, બરાબર? આ પ્રમાણે 8 આપણને આપેલા છે, એ આપણે પૂરવાના છે, જોઈને પૂરવાનું છે, બરાબર? ફરી નીચે આપ્યું છે ગુજરાતીનું અનુવાદ કરવાનું છે, હિન્દીનું અનુવાદ ગુજરાતીમાં કરવાનું છે. તો અહીંયા સૂચના આપી છે કે ગુજરાતી મેં અનુવાદ કીજીએ. તો વાક્ય આપ્યું છે સભી સબ્જિયા મેરે બિના અધૂરી હે. તો એનું ગુજરાતી એવું થાય કે બધી શાકભાજીઓ મારા વગર અધૂરી છે. ફરી નીચે છે ગાજર સે હલવા બનતા હે. તો એનું ગુજરાતી થાય કે ગાજરથી હલવો બને છે. આ પ્રમાણે આપણને 5 વાક્યો આપેલા છે, એ મેં તમને પૂરીને બતાવ્યા છે, એ પ્રમાણે તમારે પૂરવાના છે. ફરી નીચે આપ્યું છે, જુઓ કે નિમ્નલિખિત વાક્યો કે વિશેષણ છાંટ કર લીખીએ. એટલે વિશેષણ મેં તમને પાઠની અંદર પણ સમજાવ્યું હતું કે સંજ્ઞા એટલે શું, વિશેષણ એટલે શું અને ક્રિયા એટલે શું. વિશેષણ એટલે કે જે નામની અંદર જે કોઈ વાક્ય હોય, કોઈનું નામ હોય, એની અંદર જે નામમાં વધારો કરે એને વિશેષણ કહેવાય. તો અહીંયા બતાવ્યું છે કે નવીન ઊંચા લડકા હે. વાક્ય એવું છે કે નવીન લડકા હે, પણ એમાં શું વધારો થયો કે નવીન ઊંચા લડકા હે, એટલે એ વાક્યનું વિશેષણ કહેવાય. ફરી નંબર અહીંયા મેં જવાબ પૂરે છે, જુઓ ઊંચા, એટલે આ જે આખું વાક્ય છે કે નવીન ઊંચા લડકા હે, તો નવીનના નામની અંદર શું વધારો થયો કે ઊંચા. નવીનની આપણે ઓળખ એવી થઈ નવીનની કે નવીન ઊંચો છોકરો છે, બરાબર? તો ઊંચા એ વિશેષણ કહેવાય. એ પ્રમાણે નંબર 2, યહ મીઠા ચીકુ હે. એ ચીકુ છે પણ કેવું છે? મીઠું છે. ફરી નંબર 3, મીના લાલ ગાજર ખા રહી હે. તો મીના ગાજર ખાય છે પણ કેવું? લાલ. એ નામની અંદર વધારો કરે છે એટલે એને વિશેષણ કહેવાય. ફરી નંબર 4, ઋત્વિકને બડા ખિલોના ખરીદા. એટલે ઋત્વિકે રમકડું ખરીદ્યું પણ કેવું? બડા એટલે કે મોટું, એ નામમાં વિશેષણ છે. ફરી હમારી કક્ષા મેં 35 લડકે હે. એટલે આપણે અહીંયા એનો જવાબ એવો છે, વાક્ય એવું છે કે હમારી કક્ષા મેં 35 લડકે હે, એટલે છોકરા છે કક્ષામાં પણ કેટલા છે? 35, એ વિશેષણ કહેવાય. ફરી નંબર 6, યહ અચ્છા ચિત્ર કિસને બનાયા? એટલે ચિત્ર બનાવ્યું છે પણ કેવું? અચ્છા, એ અચ્છા એ વિશેષણ કહેવાય. ફરી નંબર 7, ગિલાસ મેં થોડા પાણી હે. એટલે ગિલાસમાં પાણી છે પણ કેવું? થોડા, એ વિશેષણ કહેવાય. એ પ્રમાણે અહીંયા વાક્યો વિશેષણના બતાવ્યા છે મેં પૂરી, એ પ્રમાણે તમારે પૂરવાના છે અને યાદ રાખવાના છે. ફરી નીચે આપ્યું છે, જુઓ મેં તમને સમજાવ્યું કે આપણા વ્યાકરણમાં 3 પદ આવે છે, સંજ્ઞા, વિશેષણ અને ક્રિયા. તો પહેલાં આવ્યું એ વિશેષણનું એ હતી ફરી હવે નીચે આવ્યું છે, વિશેષણનું પદ હતું, હવે નીચે ક્રિયાનું પદ આપ્યું છે. જુઓ, નંબર 1 પર લખ્યું છે મોહન પઢતા હે, એટલે મોહન છે પણ શું કરી રહ્યો છે? પઢતા હે એટલે વાંચી રહ્યો છે. એટલે શેની ક્રિયા કરી રહ્યો છે? પઢતા હે. એટલે પઢતા હે એ શું કહેવાય? ક્રિયા કરી રહ્યો છે. મોહન એક સંજ્ઞા કહેવાય. મેં તમને સમજાયું કે સંજ્ઞા જે નામ હોય, જે ઓળખ આપણને નામની, કોઈ વસ્તુ, ચિત્ર, મનુષ્ય, પશુ, પંક્ષી, એનું જે નામ હોય એને શું કહેવાય? સંજ્ઞા. તો અહીંયા મોહન શું છે? એ સંજ્ઞા છે. અને પઢતા હે એ શું કહેવાય? ક્રિયા કરી કહેવાય. ફરી જુઓ નંબર 2, કનક દોડતા હે, તો કનક સંજ્ઞા છે ને દોડતા એ ક્રિયાપદ છે, એ ક્રિયા કરી રહ્યો છે એટલે એને ક્રિયાપદ કહેવાય. તો આપણે દોડતા હે લખવાનું. પછી સલીમ પાણી પીતા હે, તો સલીમ એક છોકરો છે, એ સંજ્ઞા છે, પણ એ શું કરી રહ્યો છે? પાણી પીવે છે, એને પાણી પીવાની ક્રિયા કરી રહ્યો છે, બરાબર? એટલે પીતા હે લખવાનું. ફરી નંબર 4, ગીતા ખાના ખાતી હે. ગીતા એક છોકરી, એ સંજ્ઞા છે ને ક્રિયા શું કરી રહી છે? ખાતી હે, એટલે એને ક્રિયાપદ કહેવાય. ફરી રૂચા ગીત લીખતી હે, એટલે રૂચા શું કરી રહી છે? શેની ક્રિયા કરી રહી છે? લીખતી હે, ગીત લીખતી હે, તો લીખતી હે એક ક્રિયાપદ કહેવાય. ફરી નંબર 6, વિજય ખેલતા હે, એટલે વિજય શું કરી રહ્યો છે? રમી રહ્યો છે. ખેલતા હે એટલે રમી રહ્યો છે, તો અહીંયા કયું ક્રિયાપદ આવશે? ખેલતા હે. ફરી એની નીચે આપ્યું છે, જુઓ, ભિન્ન શબ્દ પર ગોલા કીજીએ, એટલે કે જે વાક્યો આલ્યા છે એમાં આપણે પહેલેથી શીખતા આવ્યા છે, પહેલા ધોરણથી 3 ધોરણ સુધી શીખેલા છે, એના ચોથા ધોરણમાં પણ શીખીશું. તો અહીંયા જે આપણને અલગ અલગ વાક્યો આલે છે એમાં અલગ જે વાક્યની અંદર શાકભાજીના નામ છે, ફળના નામ છે, ફૂલના નામ છે, 7 વાક્યોની અંદર બધા અલગ અલગ નામ આપ્યા છે. એમાં લાઇનમાં આપણને જુઓ, પહેલા નંબર પર શાકભાજીના નામ આપ્યા છે, એમાં આમ, આમ એટલે ફળ છે, બરાબર? શાકભાજીના નામમાં એક ફળનું નામ લખ્યું છે આમ, તો એના પર આપણે ગોળ કરવાના છે. એ રીતે તમારે 7 વાક્યોમાં જે અલગ વાક્યો આપે, વાક્યની અંદર તમને જે અલગ દેખાય કે ફળના નામ હોય, ફૂલના નામ હોય, શાકભાજીના નામ હોય, એની અંદર જે શાકભાજીના નામમાં ફળનું નામ આવી જાય, ફૂલના નામમાં શાકભાજીનું નામ આવી જાય. પછી જુઓ, ફૂલના નામની અંદર પછી શાકભાજીનું નામ આવી જાય, પછી જમીનમાં થતા શાકભાજીની અંદર છોડ પર થતા શાકભાજીનું નામ આવી જાય. તો એ પ્રમાણે આપણે ગોળ કરવાનું છે. જુઓ, મેં તમને પૂરીને બતાવ્યું છે, એ પ્રમાણે આપણે ગોળ કરવાનું છે. અહીંયા આપણું પેજ નંબર 71 પૂરું થયું. તો હવે આપણે જુઓ, આપણી સ્વાધ્યાય પોથીની અંદર પેજ નંબર 68 પર તમારે, મેં તમને આપણો વિડીયો પેજ નંબર 68થી 71 પેજ નંબર સુધીનો છે. તો આપણે આ સ્વાધ્યાય પોથી મેં તમને સમજાવ્યું એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. એ સ્વાધ્યાય પોથીમાં પૂરીને સ્વાધ્યાય પોથીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.
પહેલું ધોરણ એકલું રહ્યું એમ.